શું તમે ક્યારેય વિચાર્યું છે કે કેટલાક સંબંધો કોઈ કારણ વગર કેમ તૂટી જાય છે? જે લોકો એક સમયે ખૂબ નજીક હતા, તેઓ અચાનક કેમ દૂર થઈ જાય છે? આપણને લાગે છે કે આપણે કંઈ ખોટું કર્યું નથી, પરંતુ ક્યાંક આવી ભૂલો ચોક્કસપણે થાય છે જેની આપણને ખબર નથી. આ ભૂલો હૃદયને નુકસાન પહોંચાડે છે. આચાર્ય ચાણક્યએ તેમના નીતિશાસ્ત્રમાં સ્પષ્ટપણે કહ્યું છે કે સંબંધોમાં કેટલીક આદતો ઝેર જેવું કામ કરે છે. વડીલો કહે છે કે આચાર્ય ચાણક્ય દ્વારા લખાયેલા નીતિ સિદ્ધાંતો ફક્ત ભૂતકાળમાં જ નહીં પરંતુ આજે પણ લાગુ પડે છે. જો આપણે ચાણક્યના નીતિશાસ્ત્રમાં દર્શાવેલ માનવ જીવન સાથે સંબંધિત બાબતોનું પાલન કરીએ, તો આપણે જીવનમાં ઘણી મુશ્કેલીઓથી બચી શકીએ છીએ. ચાલો જાણીએ કે ચાણક્ય અનુસાર સંબંધો તોડતી સૌથી મોટી ભૂલો કઈ છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે કેટલાક સંબંધો કોઈ કારણ વગર કેમ તૂટી જાય છે? જે લોકો એક સમયે ખૂબ નજીક હતા, તેઓ અચાનક કેમ દૂર થઈ જાય છે? આપણને લાગે છે કે આપણે કંઈ ખોટું કર્યું નથી, પરંતુ ક્યાંક આવી ભૂલો ચોક્કસપણે થાય છે જેની આપણને ખબર નથી. આ ભૂલો હૃદયને નુકસાન પહોંચાડે છે. આચાર્ય ચાણક્યએ તેમના નીતિશાસ્ત્રમાં સ્પષ્ટપણે કહ્યું છે કે સંબંધોમાં કેટલીક આદતો ઝેર જેવું કામ કરે છે. આ આદતો ધીમે ધીમે આપણા પોતાના લોકોને આપણાથી દૂર લઈ જાય છે. જાણો ચાણક્ય અનુસાર સંબંધો તોડતી સૌથી મોટી ભૂલો કઈ છે. દરેક વસ્તુમાં ખામીઓ શોધવી. જો તમે હંમેશા બીજા વ્યક્તિમાં ખામીઓ શોધતા રહો છો, તો સંબંધ નબળો પડશે. ચાણક્યના મતે, સતત ટીકા પ્રેમને બદલે અંતર બનાવે છે. કોઈ પણ વ્યક્તિમાં ખામીઓ હોઈ શકે છે. આવી ખામીઓને પ્રેમથી સુધારવી જોઈએ. વારંવાર ટીકા કરવાથી લોકો વચ્ચે અંતર સર્જાય છે. સંબંધમાં તિરાડ પડવાને કારણે બીજી વ્યક્તિ વાત કરતી વખતે દૂર થઈ શકે છે. ગુસ્સામાં લીધેલા નિર્ણયો વર્ષોથી ચાલી રહેલા સંબંધોને તોડી શકે છે. ખાસ કરીને તમારા પ્રિયજનો પ્રત્યે ગુસ્સો દર્શાવવો સારું નથી. ચાણક્યએ કહ્યું છે કે ગુસ્સો સૌથી મોટો દુશ્મન છે. જ્યારે સંબંધમાં કંઈક ખોટું થાય છે ત્યારે શાંત મનથી વિચારો, થોડા સમય પછી વાત કરો. જો કે ગુસ્સે થવાને બદલે દરેક વ્યક્તિ માટે શાંત મનથી વિચારવું અને બોલવું વધુ સારું છે. સંબંધોમાં સૌથી મોટી ભૂલ એ છે કે વધુ પડતી અપેક્ષાઓ રાખવી. જ્યારે બીજી વ્યક્તિ તેને પૂર્ણ કરતી નથી, ત્યારે તે દુઃખ પહોંચાડે છે. તેથી ચાણક્યના મતે કોઈ પણ કાર્ય કરતા પહેલા અપેક્ષાઓ ઓછી રાખો અને તે કાર્યને વધુ માન આપો. આમ કરવાથી સંબંધમાં કોઈ કડવાશ નહીં આવે. આ પરસ્પર સમજણ વધશે. ચાણક્યના મતે સત્ય એ સૌથી મોટું શસ્ત્ર છે, ખાસ કરીને સંબંધોમાં. જો તમે વસ્તુઓ છુપાવો છો અથવા વારંવાર જૂઠું બોલો છો તો વિશ્વાસ ખોવાઈ જશે. એકવાર વિશ્વાસ ખોવાઈ જાય તો તે ફરીથી બનાવી શકાતો નથી. તેથી કોઈ પણ બાબતમાં સ્પષ્ટ રહેવું વધુ સારું છે. બીજાઓથી પ્રભાવિત થવું એ સંબંધોમાં સૌથી મોટી ભૂલ છે. બહારના લોકોની વાતને મહત્વ આપવું. ચાણક્ય કહે છે કે જ્યાં સુધી તમે કોઈ સંબંધ સમજી ન લો ત્યાં સુધી ત્રીજા વ્યક્તિની વાત પર વિશ્વાસ ન કરો. આનાથી મનમાં શંકા પેદા થાય છે, પ્રેમની જગ્યાએ અંતર સર્જાય છે. પહેલા બીજા વ્યક્તિની વાત તમારા હૃદયથી સાંભળવી એ સમજદારી છે.